મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર આયોજિત મહારાષ્ટ્ર સમાજ એકતા તરફથી બે હજાર છવ્વીસનું આયોજન અમારા અનિલભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. એમાં આઠ ટીમોએ ભાગ લીધો. મહારાષ્ટ્રની જે બી આઠ છે, એને અમારા ટુર્નામેન્ટ છે, આપવામાં આવી છે. અને તમારા.
નમસ્કાર, Damdar ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. હાલ અત્યારે આપણે ચીખલી તાલુકાના ગોલવાડ મેદાન પર ઉપસ્થિત છીએ. આજે અહીંયા મહારાષ્ટ્રીયન સમાજ યુવા એકતા દ્વારા એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આજે સ્વામી વિવેકાનંદની જયંતિ છે અને યુવા દિવસ અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લગભગ આઠ શહેરોના એ, અ, ક્રિકેટ અ, ટીમે અહીંયા ભાગ લીધો હતો. હાલ અત્યારે ફાઇનલ મેચ ચાલી રહી છે, સેમીફાઇનલ અહીંયા પૂરી થઈ છે. આપણે સેમીફાઇનલ મેચ પૂરી થઈ છે. અહીંયા વલસાડની ટીમના વાઇસ કેપ્ટન છે રાકેશભાઈ, તેમની સાથે સીધી વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીએ. આજની જે તમારા સમાજની અ, ક્યાંક ને ક્યાંક આ સમાજના લોકો આજના આ દિવસ અંતર્ગત ભેગા થાય, એકબીજા મળે અને એને લઈને આજે આ ચીખલીના મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા જે આ કાર્યક્રમનું અને આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રથમ તો શું કહેશો, આ જે આજનું એક સરાહનીય કામકાજ છે અને એક અ, પવિત્ર વિચાર જ્યારે આવો આવતો હોય કે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા તમામ આજુબાજુના શહેરોના અથવા ગામના જે મહારાષ્ટ્રીયન સમાજના લોકો ટુર્નામેન્ટના બહાને ભેગા થાય અને એકબીજાને મળે, ફાઇનલ સુધી પહોંચ્યા નથી, અ, શું લાગે છે આવનાર સમયમાં કેવી મહેનત રહેશે આપની?
આવનાર સમયમાં તો અમારી સારી મહેનત રહેશે અને આ રીતે જ કાર્યક્રમ સફળ બને એવી અમે આશા બી રાખીએ છીએ, કારણ એક અમારે ઘણી બધી સમાજોની ટુર્નામેન્ટ થાય છે. એવી રીતે આજે અમારા મહારાષ્ટ્રીયન સમાજની ટુર્નામેન્ટ થાય છે, તો એમાં પણ અમારા ખેલાડીઓ જોવા મળે છે કે અમારા મહારાષ્ટ્રીયન સમાજના ખેલાડીઓ પણ રમે છે સારું અને એકબીજાને મળે છે ત્યારે ખ્યાલ આવે છે, હા, આ ભાઈ છે, આ ભાઈ છે. અને બીજું કે એકતા થઈ ગઈ છે, એટલે ભલે આપણે બધા અલગ અલગ શહેરોના છે પણ બધા મરાઠી સમાજના અમે અહીંયા ભેગા થઈએ છીએ, સાથે રમીએ છીએ, જમીએ છીએ. જમવાનું પણ સરસ આયોજન હતું, જમ્યા પણ સારું, રમતા હતા, હારી ગયા કંઈ નહીં, પણ દિલને ખુશી છે કે અમે આપણે સમાજ માટે રમવા આવ્યા એ અમને ખુશી છે.
આ મેચ છે, હાર જીત થતી રહે.
એટલે એક આ વસ્તુ સારું છે અમારા માટે કે જેમણે આયોજન કર્યું છે, જેમણે આયોજનમાં ભાગ લીધો છે અને આયોજનને સફળ બનાવવા તરફ જઈ રહ્યા છે, એ મને ખુશી છે.
અ, ખરેખર આયોજનો આયોજકો જે છે એમનું કામ તો ક્યાંક ને ક્યાંક સરાહનીય છે. કેપ્ટન પણ છે, તેમની સાથે વાત કરીએ. ટ્રોફી તો આપને પ્રાપ્ત થઈ ગઈ છે, શું કહેશો આજના જે આયોજનને લઈ અને આ જ પ્રકારે આવનાર સમયમાં આવા ટુર્નામેન્ટો થતી રહે અને આપના જે સમાજના લોકો અહીંયા પોતાની પ્રતિભા બતાવતા રહે, ક્રિકેટરો, શું કહેશો આજના કાર્યક્રમને?
આયોજન બહુ સરસ કર્યું હતું અને અમને ખૂબ આમ ખુશી થઈ છે કે અમને એમાં ભાગ લેવાનો ચાન્સ મળ્યો અને અમને સામેથી ફોન કરીને આમંત્રણ આપ્યું કે તમે પણ આ ટુર્નામેન્ટમાં રમો. કેમ કે લાસ્ટ ટાઈમ આ બીલીમોરામાં રમાઈ હતી ત્યારે ત્યારે બી અમે સેમિફાઇનલમાં હાર્યા હતા, પણ તે છતાં આપણે કે આ સમાજનું એક બધાને સાથે રાખવાનો એક આ એ છે, દિવાળી જેવો અમારા માટે આ એક તહેવાર જેવો છે કે એ બહાને અમે બધા અલગ અલગ પેલા શહેરોમાંથી અહીંયા આવ્યા છે ને એકબીજાને મળ્યા છીએ.
જી, તહેવાર છે, બરાબર. અહીંયાના આયોજક છે રાજુભાઈ, તેમની સાથે પણ સીધી વાત કરીએ, કારણ કે આજે સ્વામી વિવેકાનંદની જ્યારે જન્મજયંતિ છે, યુવા દિન તરીકે ઉજવણી થતી હોય, આજનો આ દિવસ પસંદ કરવાનું મુખ્ય કારણ શું છે?
આજનો દિવસ એના માટે આપણે નક્કી કર્યો કે આજે વિવેકાનંદ જન્મ જયંતિ હતું ને યુવા દિવસ હતું ને આપણે આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખ્યું, આપણા યુવા લોકોના માટે જ રાખ્યું છે કે આમાં એક સમાજ આપણું ભેગું થાય ને આપણું સમાજ ભેગું થાય. અત્યારે અમુક સમાજ એવો છે કે વિફરાયેલો છે, આપણે આ સમાજ ભેગું કરવાનું એના માટે આના માટે રાખ્યું.
હા, આજે ક્રિકેટ છે એટલે રમતવીરો આ બાને બાને સમાજના જે લોકો, યુવા જે યુવા પેઢી છે, ક્રિકેટના બાને બાને એકબીજાને મળે અને આ પ્રકારનું જે કાર્યક્રમ થતું હોય તો ખરેખર સરાહનીય બાબત છે.
બીજા પણ
યુવા છે, એમની સાથે પણ સીધી વાત કરીએ, શું કહેશો આજના કાર્યક્રમને લઈ?
આ કાર્યક્રમને લઈને મારે સિર્ફ એટલું કહેવાનું છે કે અમારા તલાટી અનિલભાઈ તરફથી આ એક યુવા પેઢી માટે એક સ્ટેજ સેટ કરવામાં આવ્યો છે, જે બદલ યુવા પેઢી આવે, આમાં ભાગ લઈ અને પોતાની પ્રતિભાને બધાની સામે પ્રદર્શિત કરે તેના માટે એક સ્ટેજ સેટ કરવામાં આવ્યો છે. તે બદલ અમે બધા અનિલભાઈના આભારી છીએ. Main credit goes to અનિલભાઈ. આટલું જ મારું કહેવાનું છે.
ઓકે, તો હાલ તો આ દ્રશ્ય તમને સીધા બતાવી રહ્યો છું, ગોલવાડ મેદાનના છે. અહીંયા મહારાષ્ટ્રીય સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમીફાઇનલની મેચ પૂર્ણ થઈ ગઈ છે. હાલ અત્યારે ફાઇનલ મેચ ચાલી રહી છે. જે પણ વિજેતા પ્રાપ્ત થશે, પોતાની પ્રતિભા બતાવશે, તેમને આ ચેમ્પિયન ટુર્નામેન્ટની જે ટ્રોફી છે એ ટ્રોફી આપવામાં આવશે.
सत्यम इलेवन डिंडोली। इसी के साथ हम प्रेजेंटेशन की ओर आगे बढ़ेंगे तो फाइनल मैच के man of the match Deepak Simpi और कैश भी उसके अंदर शामिल। इसी के साथ ही टूर्नामेंट की क्लोजिंग सेरेमनी है।
ઇલેવન ડિંડોલી જે અત્યારે વિજેતા ઘોષિત કરવામાં આવ્યા છે તેમને અને તેમને અત્યારે ટ્રોફી પણ એનાયત તેમની સાથે વાત કરી એનો જાણવાનો પ્રયાસ કરી કે શું નામ છે પ્રથમ આપણું? ફાઇનલમાં તમે વિજેતા થયો એ બાબતે શું કહેશો?
સંજય વાઘ. આયોજક તો બહુ સારું છે. ચીખલીમાં અમે સુરત આવેલો છે. સત્યમ ઇલેવન ટીમનું નામ છે અમારું. અમારું એમ છે આયોજકમાં ખૂબ એટલે ખૂબ સારું છે.
બીજા પણ એક છે ક્રિકેટર, તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ બબલુ ગડુ છે.
હા, બબલુભાઈ, શું કહેશો આજનો કાર્ય, આજે તમને ટુર્નામેન્ટ બહુ મોટો કપ આજે તમને તમારી ટીમને મળ્યો, એ બાબતે શું કહેવું છે?
સૌથી એકચ્યુઅલી ટુર્નામેન્ટ માટે હું thank you કહું છું કે અમને જે એમને ઇન્વિટેશન કર્યા છે એમના માટે thank you સાહેબ, કે અમને બોલાવ્યો અને અમારા સમાજનું નામ આપણું ઊંચું કરવા માટે આપણે સક્ષમ ઊભા રહેશું, બરાબર. Plus thank you Karan Andre, Nikesh More, Sandy Patil, જે અમને ટીમ માટે રમવા માટે બોલાવ્યું છે. પ્લસ લલિત વાડકર છે, સુનિલ બાબુ છે. આખી ટીમ અમારી સુરતની જ છે અને બધા અમે સાથે રમતા હોઈએ છીએ. અને thank you so much organizer, જેમને રમવા માટે બોલાવ્યો છે.
આ ટીમ ટીમ હતી આજે આ સ્પર્ધામાં અને તમે વિજેતા પ્રાપ્ત થયા, ખૂબ જ મહેનત કરી હશે, બરાબર ને? એને લઈને શું કહેવું છે? કારણ કે ઘણા સમયનો સંઘર્ષ ને ઘણા સમયની મહેનત, એ મહેનત આજે રંગ લાવી છે, બાબતે શું કહેશો?
અમારી એકચ્યુઅલી પ્રેક્ટિસ રોજ ચાલુ જ હતી આ ટુર્નામેન્ટ જીતવા માટે અને એકચ્યુઅલી આ આ ટીમનું ટીમ હતી, આ ટીમ સારી જ હતી. એમાં અમે ખૂબ બધા છોકરાઓએ મહેનત કરીને ફાઇનલમાં આવ્યા અને ફાઇનલમાં જીતેલા છે. એના માટે thank you so much ફરીથી એકવાર ટીમ સાથે.
આ ટીમે ખાસ કરીને અહીંયાના આયોજકોનો આભાર માન્યો છે. તો આ હતા ગોલવાડ ચીખલી ખાતેના દ્રશ્યો છે, મેદાનના દ્રશ્યો છે. સંભાજી મહારાજ મરાઠી સમાજ દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું અને હાલ ડિંડોલી ટીમ અત્યારે આ ક્રિકેટની ટુર્નામેન્ટમાં વિજેતા પ્રાપ્ત થઈ છે. ફાઇનલમાં તેઓ આવ્યા છે અને તેઓને અત્યારે ટ્રોફી મળી છે. આયોજકનો જે આ કાર્યક્રમ હતો, આયોજક દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું તેને લઈને તેઓમાં પણ ખૂબ જ ખુશીની લાગણી જોવા મળી રહી છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.